છે વાઈમાં મોટર કાઢવા. અહીંયા જો અહીંયા નાખ દીધા અહીંયા. એટલે તમારા ભાઈને ઉતરવું પડશે, હવે જોઈએ હવે. જો આવી રીતના છે ને અત્યારે હરિયો જાય એક. જો ભાઈ છેલ્લે વાઈમાં તો મારે ઉતરવું પડ્યું, નાડો બાંધ્યો છે. જો અહીંથી છે ને એટલી હજી ઊંડી વાઈ છે, લગભગ તો નવ્વાણું ટકા આવી ગયા હે. હવે જોઈએ શું થાય. ભારતે અહીં ખેસે, જો એને ખેસાવાનું છે, કારણ કે નાખ્યો તો ઇન્જન ને ભાઈ.
વરણમાં કરી ગઈ છે ને.
તો વરણમાં તો કરી જાય ને ભખ ને રહી તો સારું કર્યું તમે રહી ગયા, બાકી તમે પણ વરણમાં કરી ગયા.
વાહ હા.
દિમાગ તો તારી એક મેરેજ છે. આ મિની માસીને ક્યાં જવું હશે? આ મિની માસી કોકના કારીગર લાગે કે ગળામાં ઘંટી બંટી બાંધીને જાય.
મારા હાથનો જાદુ છે, મારા હાથનો.
હવે
વાળ મારો જો મેરે હુકાઈ ગયો વાયો મીને બધીને શરદી થઈ હશે, દવા લઈ આવ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને અમે અત્યારે આવી ગયા છે વાઈમાં મોટર કાઢવા. અહીંયા જો અહીંયા નાખ દીધા, અહીંયા અહીંયા પાણી વારતી હતી ને મોટર જવા દીધી, તો હવે નાડો બાંધીને જવા દઈએ કે કાનભાઈ છે ને કંઈક દેશી જુગાડ કરે. હવે નાડો બાંધીને હવે જો નહીં ભેગું થાય તો પછી છે ને આપણે છેલ્લે તમારા ભાઈને ઉતરવું પડશે. હવે જોઈએ હવે કાનભાઈ કે ખરીયો બરિયો બાંધીને નાખ્યો, જો રસો ખેંચાઈ જાય તો મેળ આવી જાય. જો આવી રીતના કાનભાઈ અટાણે જો આવી રીતના છે ને અત્યારે હરિયો જાય. એક વખત તો નાખ્યું હતું, પણ પ્લાન આપણું સક્સેસ છો નહીં. હવે બીજી વખત આપણે નાખીએ અને જોઈએ જો આ વખતે કાનભાઈ પ્લાન સક્સેસ થઈ જાય કે હું કે જાય ભાઈ ધીમે ધીમે હવે. હા તો ફાઇનલી ફેમિલી જો અત્યારે છે ને કાનભાઈ ગમે એમ કરીને પકડો તો ખરો, જોઈએ હવે શું થાય. હવે લગભગ તો નવ્વાણું ટકા આવી ગયા હે, હવે જોઈએ શું થાય. થાકી ગયા કારણ કે સક્સેસફુલ અમારા કાનભાઈએ પ્લાન કર્યો ને સક્સેસ થઈ ગયું. જો અડધે લગી તો આવી ગયો. અને જો ભારતે અહીં ખેસે, જો એને ખેસાવાનું છે, કારણ કે નાખ્યો તો ઇન્જન ને ભાઈ. હવે થોડો ઘણો છે તો યાર ખેસવામાં છે ને થોડો ખાસ ચડી ગયો, થોડીક વાર ફોરો ખાઈ લઈએ ને પછી આપણે કામ ઉપાડી જ લેવાનું છે હો ભાઈ. દેશી જુગાડ કામ કરી ગયો, થોડો ઘણો છે, હવે અમે ખેંચી લઈએ. હા તો ફેમિલી ફાઇનલી આવી ગયો રસો બરાબર. હવે છે ને આને બાંધવો પડશે, બાકી પાછો વહી જાય. કાનભાઈ નો અમારો દેશી જુગાડ છે ને કઈ ઘટે ને, બાકી ભાઈમાં અંદર ઉતરવું પડે ને આમાં હું ને કાનભાઈ તો બે યુવા છે ને કે બે માંથી એક ઉતરીએ એમ છે નહીં. ચાલો પેલા આને છે ને બરાબર કાઢી લઈએ. તો જો ભારતીને રસ્સા ઉપર ઉપર રાખી છે ને હું છે ને અહીંયા જો રસો પકડીને ઊભો છે અને કાકા હે ને અહીં રસો બાંધે છે પાછો, કારણ કે આડો ઓલો નાડો છે ને હળી ગયો હતો ને તો ખબર નહીં હોય ઝટકી અચાનક લાગી ને સારું કર્યું મોટરનો મેન નાડો નહોતો તૂટ્યો, ખાલી રસો જ ગયો એટલે વાંધો ન આવ્યો. અત્યારે આવી ગયો, હવે બાંધીએ ને એટલે પછી ઉપાધિ નહીં કંઈ. તો જો ભાઈ છેલ્લે ભાઈમાં તો મારે ઉતરવું પડ્યું, નાડો બાંધ્યો, સેફટી રાખીને ઉતરો. અને અહીં જો નાડો બાંધવા માટે થઈને આવ્યું હતું ને, જો અહીંથી છે ને એટલી હજી ઊંડી વાય છે ને અહીંથી આ રીતના પગથિયા છે ને આ રીતમાં તમારો ભાઈ ભાઈ ઉતરો. હવે અહીં બીક તો બહુ લાગે, વહી જાય સીધા ઉપર.
તો જો ફેમિલી આ વખતે છે ને મોટરને ડબલ સેફ્ટીથી બાંધ્યો છે રસ્તાને. એક અહીંયા નીચે હું વાઈમાં ઉતર્યો તો અહીંયા બાંધ્યો, એક અહીંયા બાંધ્યો છે અને ત્રીજી આટે અહીં મારી છે. અને આ આપણે છે ને જે હરિયો છે ને તમે જોવો ને આ હરિયાની અંદર અહીંયા આપણે બાંધી દીધો નાડો ને આ હરિયામાં આવી રીતના આમ કરી આવી રીતના પોરવીને આપણે ખેંચી લીધું. આપણું કામ બધું છે ને સક્સેસફુલી થઈ ગયું ભાઈ. હવે કઈ ઉપાધિની બાકી આમાં સેટ અંદર વાઈમાં ઉતરવું પડે ને કારણે જૂનવાણી વાઈ છે ભાઈ, એમાં અંદર ભમરિયા ને આને તેને હોય એટલે બહુ ભરોસો કરવા લાયક છે નહીં. હવે બધું કામ પતી ગયું ને હવે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી ગઈ તમારા ભાઈને.
હવે કેવી ખુશ થાય કેવા દાંત કાઢે
પાણી બરાબર આવવાની શરૂઆત પર થઈ ગઈ. ને હવે આ એટલી મકાઈ છે ને યાર, મને બીક હતી, કારણ કે અમે એવડી મહેનત કરીને તમારા ભાઈ મકાઈ વાવી અને પાણી નહીં હોય તો શું થાય યાર. નજી આપણી મેરે પાણી છે એવું નથી કે નથી પાણી, તો ઓલી ડારની મોટર છે ને સિંગલ ફેસની હોય, એમાં યાર એક નળીનું પાણી આવે ક્યારે પાણી ભરી લેવું, તમે વિચાર કરો આમાં ક્યારે પીવડાવી લેવું. એટલે આ મોટર છે ને ફટાફટ આગળ છે ને ચારા પી જશે. આ એક બે ને ત્રણ ચારા છે, તો આગળ નાના નાના છે, હું વાર લાગશે, ફટાફટ પી જાય એટલે વાંધો ન આવે, બરાબર ને મેડમ?
બરાબર. આ એટલી વરણમાં કરી ગઈ ને, જો વરણમાં કરી ગઈ ને.
હે? તો વરણમાં તો કરી છે ને ભખ ને રહી તો સારું કર્યું તમે રહી ગયા, બાકી તમે પણ વરણમાં કરી યાર.
વાહ હા થઈ જાતી
કામ સ્વાહા.
હાલો તો હવે ઊભું નથી, મેં નવા લુગડા પહેરી લીધા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયો. તમે આઈને ઊભો તમે અહીંયા હવે નાકા બાકા વારો. હાલો
આપા ભરાવા તો દો પછી વારું.
જો ફેમિલી પાણી છે ને એક સાઈડ ભાગે છે ને તો ભારતી જો દેશી જુગાડ કરીને આવી રીતના લાકડા આડા રાખ્યા, એટલે લાકડા એ આમ જાય તો આ બાજુ ક્યાંય કોરું રહી નહીં. દિમાગ તો તારી એક મેરેજ છે હો ભાઈ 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 ભાઈ. હે, કારણ કે આમાં અટાણ અમારા ઘરમાં બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી હોય ને તે ભારતી એક જ છે હો.
આ મિની માસીને ક્યાં જવું હશે? આ મિની માસી કોકના પારીગર લાગે કે ગળામાં ઘંટી બંટી બાંધીને જાય. ઓ મિની માસી, ક્યાં જવું છે તમારે? હેલો, ક્યાં જવું છે? હે, હાલ કાઢ દઉં તને, ક્યાં જવું? હાલ અહીંયા આવતી રે, હાલ જો ભાઈ ગઈ. હાલ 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 હાલ, ઊભી રે, ઊભી રે, ઊભી રે. <laughs> ગઈ.
તો ફેમિલી ઘડિયાળમાં છે છે પાંચ અને અત્યારે જો બધા ભારતી ને મારા મમ્મીને બધા બકાલું છે ને બધું ચોખ્ખું કરે જો નદી નાખે ઉપર લીધું કામ તમે પણ તે કામ કર્યું, કાંદો કાપ્યો.
હસતા કાયલો જ રીંગણા તોડી દે ને તો કેટલા બધી રીંગણા થઈ જાય.
વાહ ભાઈ વાહ.
કાંડો કાંડો આપણે જ્યાં આવ્યો તો મારા હાથનો જાદુ છે, મારા હાથનો.
હા, તારા હાથમાં જાદુ છે.
ને એટલે ને પાયલા મારો વાળ આખો હુકાઈ ગયો તો વાયો ઈ.
તો ઓલો પાણી ઓલું મોટર હોય તો એને ચાલુ કરી દેવાય ને.
વાડીએ ને કે
આખી મોટર અહીં મૂક દેવાય.
ઓલે આ હા ડારની મોટર
દારની
ડારની મોટર પીએ કોઈ દે.
દારની મોટર આપણી વાયુની હાલતી હોય કે
પણ તમે નેદ નાખો ને ફટાફટ તો આગળ ડારની મોટર ચાલુ કરતો હું ટાંકો પર ભરાઈ જાય ને એટલું પીપ જ અહીંયા છે કેટલું નું વાત કેટલી હવે.
આખો વાળ મારો જો મેરે હુકાઈ ગયો વાયો મહેનત કરીને.
હા ઓ ભાઈ માં તારી મહેનત એટલે કઈ ઘટે નહીં.
આમ પણ જો જો રામ જો હાઠા દેખાય કોઈને પણ દેખાય જો ફરતા છે કે નહીં.
પપ્પા પપ્પા
તો પણ પાણીને આ હાલતું હોય તો એમાં નાખી દેવાય કે ન નાખાય એમ બોલ શું કે
ગાંડો આપણે વાવ્યો ને તો નથી દેખાતો, જોઈ લેવા ક્યાં છે?
એ વાર્યો કાંદો કાંદો જરીક પાણી વિનાનો સુકાઈ ગયો, પાણી પાઉં તો ઓલું થાય ને. મારી પણ માં તબિયત બગડી ગઈ થોડી ઘણી, જો અત્યારે છે ને ગળામાં દુખે હે ને બોલવામાં થોડું ઘણું થાય હે હો.
દવા લઈ આવો આની કોઈને બગડી શરદી બધી થઈ.
હે
બધીને ઈ જ પ્રોબ્લેમ છે. કાલથી લગ્નમાં જવાનું એટલે વધારે દવા લઈ આવ બધીને.
હે હું કીધું?
બધીને બધીને શરદી થઈ જ ગઈ, દવા લઈ આવો કાલથી, પછી લગ્નમાં જવાનું છે.
ચાલો ભાઈ કાલે લગ્નમાં જવાનું છે અને લાડવા બડવા ખાવાનું છે તો અટાણે દવા બવા ખાઈને કમ્પ્લીટ
હા, હું લાડવા
ગોબી ફૂઈનું મામેરું
થઈ જાય ને. હે
લાડવા તું ખાવાના જ હોય ને.
લઈને જવું જોઈએ.
હા
પછી તો લાડવા નથી ખાધા, એની મોર લાડવા નીકળી ગયા.
હા તો એમાં જ હોય, આમ પણ વાતાવરણ ચેન્જ થાય ને એટલે થોડી ઘણી તકલીફ તો થાય હો.
ભોજનમાં તો આજ મમ્મી એ વઘારેલું ભાત હતું ને એમાં તો પીરું પીરું ને એનામાં એમાં તો દાળ નાખી હતી.
હા, તુવેરની દાળ નાખી છે.
નહીં તુવેરની ને શેણાના ફાડા.
એ તો કે રોટલી તો દે ને બટેટાનું શાક કરજે, મેગી કરજે.
કેવું મસ્તનું બનતું. મેં તો ચાર પાંચ ચાર પાંચ મેં તો ખાઈ લીધી.
ત્યાં માં બેઠી હોય ત્યાં તો
તો હાલો ફેમિલી, આપણે છે ને મોટર ચાલુ કરતા હોય, કારણ કે મોટર છે ને આ બાજુ આગળ ઉપર કાદી છે ને અહીંયા બોર છે, તેમાં મોટર ચાલુ કરવા જવી પડે. ખેતરથી થોડુંક છેટું છે અને આપણે એકનો લાંબો રસ્તો પણ નાખી ગયેલ છે. તો પેલા આપણે મોટર ચાલુ કરી લઈએ, ટાંકા ભરાઈ જાય ને મારા મમ્મીને બધું બકાલું ને નેદી નાખ્યું ને રીંગણીઓથી બધું પી જાય ને તો પછી ઉપાધિ નહીં.
તો જો અહીંયા છે ને રસો છે, તો આ રસાને આ રીતના ફિટ કરી દઈએ. રસો ફિટ થઈ ગયો, પાણો મૂકી દઈએ એટલે હલે નહીં. હવે આપણે માં છે ને મોટર છે તો મોટર ચાલુ કર. હાલો આપણે મોટર ચાલુ કરી દઈએ. હા, મોટર ચાલુ થઈ ગઈ છે.
ને હવે સીધે સીધું પાણી આ છે ને આ એકનો રસ્તો છે કે મેં સમજો ને કે ત્રણસો થી ચારસો મીટર છે, તો એટલો બધો લાંબો રસ્તો છે, કારણ કે અહીં કાદીમાંથી પાણી જતું હોય ને તો જો આવો રસ્તો છે એકનો, એ સીધો છે ને ત્યાંથી ટાંકાને બધા ભરાયા. પણ મને પેલા છે ને થોડાક બોર દેખાઈ ગયા, આ બોયડીમાં થોડાક થોડાક બોર છે ને, તો <clears throat> અમે નાના હતા ને ત્યારે આ કાદીમાં ખાવા આવતા, તો થોડા ઘણા પેલા આપણે બોર ખાઈ લઈશું. આમાં છે મસ્ત બોર છે, ચાલો થોડાક આપણે બોર ખાઈ લઈએ.
તો જો એટલા બોર પર તોડી લીધા ને થોડા ઘણા બોર ખાઈ લીધા. અને આ બોર ખાતા હતા ને ક્યારે નાનપણને યાદ આવે, કોણ કોણ નાના હતા ક્યારે બોર ખાતા, જરાક કમેન્ટ કરીને કહેજો એટલે ખબર પડે. આ બોર
અત્યારે હું તોડતો હતો ને તો નાનપણની યાદ આવી ગઈ પાછી એમ. એટલે તમે લોકો પણ નાનપણમાં નાના હતા ત્યારે આ બોર ખાતા કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો. તો અહીંયા જો પાણી આવવાની શરૂઆત થઈ ગઈ, આ રસન અંદર નાખી દઈએ ને એટલે નીકળે નહીં. જો આટલો છે ને બે હજાર લીટરનો ટાંકો છે ને આ ટાંકો ભરાઈ જાય ને ફેમિલી, પછી શેઠ કે ઓલી મેળી ઉપર ટાંકો છે દેખાય જરો, ત્યાં પંદરસો લીટરનો ટાંકો છે, ત્યાંથી પછી આ નીચે ટાંકામાંથી ઉપર ટાંકામાં જાય અને ઓલમોસ્ટ જો કે હવે બધું નેદાઈ પડી ગયું. ભારતીને કેટલું ગયું? ભારતી એટલું જોયું ને. હવે હાલો ફટાફટ નેદી નાખો, પછી આ બધાને પાઈ દે. આમાં જો મરચીમાં મરચા પાવ્યા જો છે, કેવા મસ્ત મરચા છે, જો બે ત્રણ આવ્યા.
આમાંથી તોડી પગી હે, તું નથી તોડી ગઈ ભરતી કોઈ મરચા? હે, એને તો મારી જેમ શરદી થઈ ગઈ, બોલી પણ થકતી કલ લઈ તો પછી બોલે ને.
બે ત્રણ વાર.
તો જો કાલુબેન જોઈ ગયા હતી કે પપ્પા મને બોર આપા. હવે છોકરા ભાઈ આપણે નાના છોકરા હતા તો અહીંયા છોકરા હતા, હવે તો છોકરા થોડાક ખાવા દે આપણે કંઈ ભાઈ કંઈ પણ લેતા આવ્યો તો હું કઈ છોકરા કહે કે પપ્પા મારે આ ખાવું, મારે આ ખાવું. આપણે ભાઈ છોકરાથી વાલું શું હોય. તો ફેમિલી બકાલું નેદવાનું કામ બધું પતી ગયું છે ને અહીંયા છે ને હવે પાણી પર ચાલુ કરી દીધું છે એટલે બધું પાણી પી જાય. અને હવે મારી પર છે ને તબિયત ખબર નહીં આજે લૂઝ થઈ ગઈ છે, તો મારે પણ જવું છે ગામમાં દવા લેવા માટે છે ને ડૉક્ટર મેરે. તો બસ આ વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારા લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.